રાસ રમાડે, કાળિયો છોરો આહિર ભેડો વાંસળી વગાડે, કાળિયો છોરો આહિર ભેડો વાંસળી વગાડે. ઓરે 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 ઓ ગોવાળ ઢોલ મોજે ત્રાસા, આજનું ટાણું રૈતું રછાનું ગામની સેવાડે. ઓરે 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 આહિર ના છૈયા, રસની વેળા રસની વેળા થઈ રે હવે આજો રે ઝલક થૈયા.
ધીરે ધીરે અંબા મારી આંગણે આવ્યા રે, ધીરે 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 અંબા મારી આંગણે આવ્યા રે. ધીરે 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 મેં તો મોતીડે વધાવ્યા રે, ધીરે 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 મેં તો મોતીડે વધાવ્યા રે. લીધો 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 મારે ગરબડિયો લીધો રે, લીધો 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 મારે ગરબડિયો લીધો રે. કીધો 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 મેં તો ગેલો દીવડો કીધો રે, કીધો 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 મેં તો ગેલો દીવડો કીધો રે. ધીરે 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 અંબા મારી આંગણે આવ્યા રે, ધીરે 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 અંબા મારી આંગણે આવ્યા રે.
હે બ્રિજની સબવાલા રૂપ રસાલા, બ્રિજની સબવાલા રૂપ રસાલા, ફરી બેહાલા વનવાલા, જાગી તન જ્વાલા વિપત વિશાલા, દિન દયાલા નંદલાલા, આએ નહીં આલા કૃષ્ણ કૃપાલા, બંસી વાલા બનવારી, કામણ સુખકારી મિત્ર મુરારી, ગયે બિસારી બનવારી રે જીરે, ગયે બિસારી બનવારી રે જીરે, ગયે બિસારી બનવારી. જોને માટી મન મેના હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, રમતી તારા પગડા વખાણું હે. હે હાલાજી તારા હાથ વખાણું કે બંટી તારા પગડા વખાણું હે.
જી, આપનું નામ, પરિચય, આપણા ગ્રુપનું શું નામ છે અને ગ- ગરબાની પ્રેક્ટિસની કેવી તૈયારીઓ છે?
હા, નમસ્તે સૌ ગરબા પ્રેમી મિત્રો. અ, મારું નામ ઉર્મિલ દેસાઈ. હું બ્રિજ જોશી એન્ડ પાર્ટી, જે આણંદમાં પિસ્તાલીસ વર્ષથી મ્યુઝિક ગ્રુપ ચાલે છે, એનો મેનેજર છું. બ્રિજભાઈ જોશી, જે આંતરરાષ્ટ્રીય ખ્યાતિપ્રાપ્ત સંગીતકાર, એમનો હું મિત્ર પણ છું. રિધમિસ્ટ, એન્કર, ગીત લેખક અને ગ્રુપનું આ મેનેજમેન્ટ કરું છું. અને આ મારું આ group Brij Joshi and party કે બ્રિજ જોશી વૃંદ જેને ગુજરાતીમાં કહેવાય, એ અમારું પિસ્તાલીસેક વર્ષથી આ ગ્રુપ ચાલે છે. અને છેલ્લા બે હજાર સાતથી તો ડીએન સ્કૂલ કેમ્પસમાં ચરોતર એજ્યુકેશન સોસાયટી દ્વારા આયોજિત પરંપરાગત ધાર્મિક આસ્થાથી વિદ્યાર્થીઓમાં સારી સંસ્કારિતાનો ભાવના અ, જળવાઈ રહે એ હેતુથી ઉજવાતી નવરાત્રિ મહોત્સવમાં અમારું ત્યાં પરફોર્મન્સ થતું હોય છે. કારણ કે બ્રિજભાઈ પોતે પણ ડીએન હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થી રહી ચૂક્યા છે, એટલે એ બે હજાર સાતથી અમે સતત ત્યાં પરંપરાગત આપણા ટ્રેડિશનલ અને નવીનતમ નવા સુગમ સંગીત હોય કે ફોક હોય, બધા જ પ્રકારના ગરબા અમે, પરંતુ માતાજી અને કૃષ્ણ ભક્તિની આસ્થાવાળા જ ગરબા અને રાસના પ્રસ્તુતિ અમે કરતા રહ્યા છીએ.
આ વર્ષે કઈ નવા ગરબા આવ્યા છે, કઈ નવું આપવાના છો?
આ વર્ષે એક નવો દેશી ઢાળનો ગરબો બ્રિજભાઈના સંગીતમાં અને મારા લેખનમાં, મારા ગીત લેખનમાં અને અમારી એક ગાયિકા જે અત્યારે અમેરિકા સ્થિત છે એ ફોરમ શાહના સ્વરમાં અમેરિકાથી રિલીઝ થયું છે એના યુટ્યુબ ચેનલ પર, ફોરમ શાહ યુટ્યુબ ચેનલ પર. એનું ગરબાનું શીર્ષક છે ઢમઢમ ઢોલ વાગે ડમડમ ડાકલા વાગે, એટલે ડાકલાના શીર્ષકથી એ દેશી ગરબો રજૂ થયો છે, જે યુટ્યુબ પર હમણાં જ રિલીઝ થયો છે અને એ સારો એવું લોકપ્રિયતા પામી રહ્યો છે. એ આ વખતે અમે ડીએનમાં લેવાના છે. એ સિવાય પણ બ્રિજભાઈની એક ખાસિયત છે કે અમુક સુગમ અને થોડાક લાઇટ ક્લાસિકલ મૂડના ગરબા લેતા હોઈએ છીએ, તો એ શૃંખલામાં જ વર્ષો વર્ષ નવીનતમ ગરબાની પણ રજૂઆત આ વખતે પણ અમે કરવાના છીએ.